જ્યારે સ્ત્રી તેના વાળને આખો સમય બાંધીને રાખે છે તો પેલી સ્ત્રીને બહુ જલ્દી સમજાશે. એક, સૌથી વધુ સમૃદ્ધ વ્યક્તિ તે છે જે અલ્લાહ તાલાના ભાગ્ય સાથે સંમત છે. બે, માતાના ખોળાથી લઈને કબરની દિવાલ સુધી જીવનના દરેક પાસાને જુઓ. અલ્લાહ સિવાય કોઈ મદદ નથી. ત્રણ, એક વાત હંમેશા યાદ રાખો. છેતરનારને અલ્લાહ ધીરજ આપે છે, પરંતુ જે છેતરે છે તેને ક્યારે શાંતિ નથી મળતી. ચાર, દુનિયાની સૌથી શક્તિશાળી વ્યક્તિ એ છે જે છેતરાયા પછી પણ લોકોને મદદ કરવાનું બંધ ન કરે. પાંચ, પુરુષનું અભિમાન એક શુદ્ધ સ્ત્રી છે અને સ્ત્રીનું ગૌરવ એક સારા ચારિત્ર્યનો પુરુષ છે. છ, તમે બીજાના માર્ગમાંથી અવરોધો દૂર કરતા રહો. તમારા ગંતવ્ય સુધીનો માર્ગ સરળ બનશે. સાત, મારા જીવનમાં શું ચાલી રહ્યું છે તે લોકોને કહેવાનું મેં સૌથી શ્રેષ્ઠ કામ કર્યું. આઠ, જે દિવસે તમને ખ્યાલ આવશે કે જો વસ્તુઓ તમારી ઈચ્છા મુજબ ન થાય તો તમારા માટે કેટલું સારું છે, તે દિવસે તમારી શાંતિ સમાપ્ત થઈ જશે. નવ, મૃત્યુ ડરામણી છે, તેથી જ્યારે પણ તમે અંતિમ સંસ્કાર જુઓ ત્યારે ઊભા થાઓ. દસ, પુત્રો આશીર્વાદ છે અને પુત્રીઓ ગુણ છે. અલ્લાહ આશીર્વાદોનો હિસાબ લે છે અને સારા કાર્યોનો બદલો આપે છે. અગિયાર, જો કોઈ વ્યક્તિ પર દીકરીઓના ઉછેરનો બોજ હોય અને તેની સાથે સારો વ્યવહાર કરે તો આ દીકરીઓ તેના માટે નરકમાંથી આશ્રય બની જાય છે. બાર, સ્ત્રી જેને પ્રેમ કરે છે તેની સામે રડે છે, નહીં તો તે પોતાની માતાથી પણ પોતાના આંસુ છુપાવે છે. તેર, આ દુનિયામાં સંબંધ, ભલે તે ખૂની હોય કે બીજાનો, બંને બાજુથી પ્રયત્નો હોય ત્યારે જ લાંબો સમય ચાલે છે. ચૌદ, મિર્ઝા ગાલિબનું એક ખૂબ જ સુંદર યુગલ છે, સ્થળ કબર છે, પૂજા કરો, કંઈક કરો, ગાલિબ. એવી પરંપરા છે કે કોઈના ઘરે ખાલી હાથે જતું નથી. પંદર, અલ્લાહ ખૂબ પ્રેમાળ છે અને જેઓ પ્રેમાળ છે તેઓ તમારી ઘણી ખામીઓને અવગણે છે. સોળ, તમારી જાતને એટલા વ્યસ્ત રાખો કે તમારી પાસે નકારાત્મક વિચારો, નફરત, પસ્તાવો, ડર વગેરે માટે સમય ન હોય. એક સાત, જે લોકો સાથે વાત કરવાનું મન થાય છે તે ઘણીવાર વ્યસ્ત હોય છે. અઢાર, મનુષ્યના આંસુ ત્યારે પવિત્ર બની જાય છે જ્યારે તે બીજાના દુઃખ અને દુઃખને અનુભવીને બહાર આવે છે.
સાથ આપે છે, પરંતુ તે તેના ભગવાનને પ્રણામ કરતો નથી. વીસ. અભિમાન અને અહંકારથી બચો. બ્રહ્માંડનું પહેલું પાપ ન તો શિર્ક હતું કે ન તો અવિશ્વાસ, પરંતુ પહેલું પાપ એ હતું કે હું આનાથી સારો છું. એકવીસ. ગરીબોને અહંકારથી મળવું અને અમીરોને મળતી વખતે હસવું, આ સુંદરતા નથી પણ નફાખોરીનું ખરાબ સ્વરૂપ છે. બાવીસ. જેઓ પોતાના ફાયદા માટે બીજાનો ઉપયોગ કરે છે, તેઓ પોતે પણ ક્યાંક ને ક્યાંક વપરાય છે. બે ત્રણ. જ્યારે કોઈ દંભી કોઈને નીચે લાવવા માંગે છે, ત્યારે તે તેને ધક્કો મારતો નથી કે ટેકો આપતો નથી. ચોવીસ. તે સ્ત્રી જે તેના વાળ હંમેશા બનમાં રાખે છે. આવી સ્ત્રી પુરુષની નબળાઈને તરત જ જાણી લે છે અને પુરુષોની બુદ્ધિને પણ નષ્ટ કરે છે. પચ્ચીસ. જે પુરુષ બે વાતનો આગ્રહ રાખે છે તે સ્ત્રીને સાચો પ્રેમ કરે છે. જો કોઈ પુરુષ સ્ત્રીને સાચો પ્રેમ કરે છે, તો તે બીજી કોઈ સ્ત્રી તરફ જોતો નથી અને કોઈ પુરુષ તેની સ્ત્રી તરફ જોતો નથી. છવ્વીસ. મુશ્કેલીના સમયે હંમેશા ધીરજ રાખો, કારણ કે સોનું અગ્નિ દ્વારા અને આસ્તિક દુઃખ દ્વારા શુદ્ધ થાય છે. બે સાત. જ્યારે પણ તમને કોઈ મુશ્કેલી કે મુશ્કેલી આવે ત્યારે તમારા નજીકના મિત્ર સાથે તેની ચર્ચા કરો, કારણ કે આ ચાર પરિણામો તરફ દોરી જશે: કાં તો તે મુશ્કેલી પોતાના પર લેશે. અઠ્યાવીસ. અથવા તે તમને મદદ કરશે અથવા સલાહ સાથે માર્ગદર્શન આપશે અથવા તેના હૃદયથી આશીર્વાદ આપશે. ઓગણત્રીસ. દરેક વ્યક્તિને મુખલીસ ગમે છે, પરંતુ કોઈને મુખલીસ બનવું પસંદ નથી. ત્રીસ. સ્ત્રી સતત રડતી રહે તેના કરતાં મૌન બની રહે તે વધુ અસરકારક છે. એકત્રીસ. જો તમારા કારણે કોઈનું આંસુ પડે તો તમે રોઝા મહશર સુધી તેના દેવાદાર બની જશો. બત્રીસ. ક્યારેક એ એટલું દુઃખ થાય છે કે મને અલ્લાહ સિવાય કોઈની સાથે વાત કરવાનું મન થતું નથી. ત્રણ ત્રણ. પ્રેમ અને મિત્રતા, આ બે વસ્તુઓ દરેક તોફાનનો સામનો કરી શકે છે, પરંતુ એક વસ્તુ આ બંનેને ટુકડા કરી શકે છે અને તે છે ગેરસમજ. ચોત્રીસ. ભલે તમે તમારા બાળકો પર દુનિયાનો તમામ ખજાનો વરસાવી દો, તો પણ તેઓ ન્યાયના દિવસે તમારી પાસેથી ભાગી જશે, પરંતુ જો તમે તેમને પવિત્ર કુરાન શીખવશો, તો તેઓ તમને તાજ પહેરાવવા માટે શોધતા રહેશે. નેતા. પાંત્રીસ. એક દિવસ સમય પાછો ફરે છે અને અહંકારીઓ પણ તહજુદમાં રડે છે. છત્રીસ. સ્ત્રી શબ્દો વિના સમજવા માંગે છે, તેના મૌનને અનુભવવા માંગે છે, તેની ઝંખનાઓની કદર કરે છે અને તેની આંખોમાં ભેજ જોઈને તેના હૃદયની સ્થિતિ જાણવા માંગે છે.
તે આ રીતે પ્રેમ કરવા માંગે છે કારણ કે તે પ્રેમને લાયક બનવા માંગે છે. સાડત્રીસ તમારા મિત્રો માટે વિચારપૂર્વક રાહ જુઓ, કારણ કે તમે તમારા અંતિમ સંસ્કારની પ્રથમ પંક્તિની રાહ જોઈ રહ્યા છો. આડત્રીસ જો સહન કરનારાઓ ધીરજ મેળવે છે, તો જેઓ બોલે છે તેમની સ્થિતિ ઓછી થઈ જાય છે. ત્રણ નવ અખલાકને શિક્ષણ સાથે કોઈ લેવાદેવા નથી, કારણ કે મેં અભણ લોકોને અત્યંત ખરાબ રીતભાતવાળા અને શિક્ષિત લોકોને અત્યંત ખરાબ રીતભાતવાળા જોયા છે. ચાર શૂન્ય દુઃખમાં લપેટાયેલા લોકો અદ્ભુત પ્રાર્થના કરે છે. એકતાલીસ ગરીબોની દુર્દશા અથવા ગરીબોના અભિપ્રાયને ક્યારે સાંભળવો જોઈએ નહીં. બેતાલીસ જો તમને કોઈને દુઃખમાં જોઈને દુઃખ થાય છે, તો સમજો કે તમે અલ્લાહ દ્વારા બનાવેલ શ્રેષ્ઠ માનવી છો. તેતાલીસ કુટુંબનો માણસ નુકસાન સહન કર્યા પછી પણ વફાદાર રહે છે, પરંતુ દંભી વ્યક્તિ હંમેશા પોતાના ફાયદા માટે છેતરપિંડી કરે છે. ચાર ચાર વિશ્વાસનો અભાવ અને વધુ પડતી શંકા સંબંધોની સુંદરતાનો નાશ કરે છે. ચાર પાંચ અલ્લાહ ચોક્કસપણે તેના સેવકને પરીક્ષણમાં મૂકે છે, પરંતુ તેને પરીક્ષામાં એકલો છોડતો નથી. છેતાલીસ જીવનમાં ક્યારે એવી ઈચ્છા ન કરો કે લોકો તમારી પીઠ પાછળ શું કહે છે તે તમે સાંભળો, કારણ કે જો તમે એ બધું સાંભળો તો તમને આ દુનિયામાં તમારો એક પણ મુખલિસ નહીં મળે. સુડતાલીસ વધુ પડતી વિચારસરણી વ્યક્તિનો નાશ કરે છે. ફક્ત પ્રાર્થના કરો અને તેને અલ્લાહ પર છોડી દો. ચાર આઠ વિશ્વમાં હજારો સંબંધો બનાવો, પણ એક સંબંધ એવો પણ બનાવો કે જ્યારે હજારો સંબંધો તમારી વિરુદ્ધ હોય ત્યારે તે એકલો જ તમારી સાથે ઊભો હોય. ઓગણપચાસ ક્યારેક જીવનમાં નિરાશાઓ એટલી વધી જાય છે કે વ્યક્તિના ગળામાંથી શ્વાસનો બોજ પસાર થવા લાગે છે. પચાસ વ્યક્તિ માટે ખરાબ સ્વભાવની અને નબળા વ્યક્તિની તરફેણ સ્વીકારવા કરતા અસ્થાયી મુશ્કેલીઓ સહન કરવી વધુ સારું છે.